સુરતના મોટા વરાછામાં એક વેપારી યુવાને પૂર્વ પત્ની અને તેના પ્રેમીના ટોર્ચરથી આપઘાત કરી લીધાનો કિસ્સો સામે આવ્યો છે. આપઘાત બાદ મળેલી suicide not અને મૃતકે કરાવેલા અંતિમ વિડીયો આધારે પોલીસે પૂર્વ પત્ની શીતલ અને તેના પ્રેમી તથા તેના 10 સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો હતો, જે પૈકી શીતલ અને મોહસિનને પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય 10 આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. જયદીપે આપઘાત પહેલા બનાવેલો અડધા કલાકનો વિડીયો ખૂબ જ હૃદયદ્રાવક છે. શીતલ સાથે પ્રેમ કરવાથી લઈને મરવા મજબૂર કર્યો ત્યાં સુધીનું તેણે રડતા રડતા વર્ણન કર્યું છે. આ સાથે જ વડાપ્રધાન મોદીજીને છોકરાઓ માટે પણ કાયદો બનાવવાની અપીલ કરી છે, જેથી છોકરાઓને મરીને સાચા થવું તે પ્રૂવ ના કરવું પડે તેવું પણ જણાવ્યું છે. મૃતકની મોપેડથી ડેકીમાંથી suicide not અને વિડીયો મળ્યા. જયદીપ 5 બહેનોનો એકનો એક ભાઈ હતો. જયદીપે નર્મદા સાગબારા નિશાળ ફળિયું ગામ ચિત્રા ફળિયામાં રહેતા લાલુભાઈ પી રાઠવાની દીકરી શીતલ સાથે 30 ઓક્ટોબર 2023ના રોજ પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ શીતલ નાની નાની વાતે જયદીપ અને તેના પરિવારના અન્ય સભ્યો જોડે ઝઘડો કરતી હતી. પિતા મનસુખભાઈ વતનમાં લગ્ન પ્રસંગમાં ગયા હતા, જ્યારે 4 એપ્રિલની રાત્રે જયદીપે મોટા વરાછા દુખિયાના દરબાર રોડથી લાલ તંબુ તરફ જવા રસ્તા ઉપર હની બંગલોઝના ખુલ્લા પ્લોટમાં ઝેરી દવા પી લેતા હોસ્પિટલમાં દાખલ કરાયા બાદ ટૂંકી સારવાર બાદ મોત થયું હતું. જયદીપની અંતિમ વિધિ બાદ પરિવારે તેના મોપેડની ડિક્કી ચેક કરતા તેમાંથી suicide not મળી હતી અને તેના મોબાઈલ ફોનમાંથી પણ ઝેરી દવા પીધી તે પહેલા 3 વિડીયો મળ્યા હતા. બધાથી હારી ગયો છું એટલે આ પગલું ભરું છું. વિડીયોમાં જણાવ્યું હતું કે મમ્મી પપ્પા મને માફ કરજો, હું હારી ગયો છું, મારી લાઈફ બગાડી નાખી, હવે મારામાં હિંમત નથી, આ લોકો મને મારે છે, મારા ઉપર ખોટા કેસ કરી વાઈફ પાસે કરાવ્યા હતા, હવે મારે ઘરે આવીને મમ્મી પપ્પા બહેનને ધમકી આપે છે, મારામાં હિંમત નથી, મને મરવા સુધી મજબૂર કર્યો, હું હારી ગયો છું. શીતલ, શું કામ મારી સાથે આવું કર્યું કે બીજાના લીધે મારી લાઈફ ખરાબ કરી દીધી? હું જાઉં છું, આજ સુધી મેં તને આપેલા વચન નિભાવ્યા, મારી ભૂલ શું હતી કહેજે મને, મેં તારો વિચાર કર્યો, તે મારી લાઈફ ખરાબ કરી, તે મારી કદર ના કરી, તું મને જવાબ દેજે, મેં શું બગાડ્યું હતું તારું શીતલ? આ લોકો મને બહુ જ હેરાન કર્યો છે, હું લાઈફથી આ બધાથી હારી ગયો છું એટલે આ પગલું ભરું છું, મને માફ કરજો બધા. મેં એને ઘણા મોકા આપ્યા પણ તેને સુધરવું જ ન હતું. વિડીયોમાં વધુમાં જયદીપે જણાવ્યું હતું કે મારી સગાઈ થઈ ગઈ હતી, પણ તું suicide કરવા જઈ રહી હતી અને મારા પગે પડી હતી એટલે મેં તારી સાથે લગ્ન કર્યા હતા. લગ્ન સાથે જે વચન નિભાવવાનું કહ્યું હતું તે તમામ વચન મેં નિભાવ્યા હતા. તારે ઓનલાઈનનો ધંધો કરવો હતો તો એ પણ મેં તને સેટ કરી આપ્યો હતો.
પણ તે મારી સાથે ખૂબ જ ખોટું કર્યું અને તે આ બધા સાથે મળીને મારી સાથે ગેમ કરી છે. તું જ્યારે પણ મને બોલાવતી હતી ત્યારે હું આવતો હતો, ત્યારે તું મને મારતી હતી પણ હું ચૂપચાપ ત્યાંથી નીકળી જતો. મેં તને કેટલા મોકા આપ્યા, પણ જેને સુધરવું જ નથી તે સુધરવાનું જ નથી. છોકરાઓને મરીને જ પ્રૂવ કરવું પડે કે તે સાચો હતો. વિડીયોમાં વધુમાં જણાવ્યું હતું કે પોલીસમાં પણ મેં કેસ કર્યો હતો, પણ તે બધાએ મને દબાણ કરીને કેસ પણ પરત કરાવી લીધો હતો. છોકરાઓ માટે કોઈ કાયદો જ નથી. છોકરાઓને મરીને જ પ્રૂવ કરવું પડે કે તે સાચો હતો. પીએમ મોદીને મારે એટલું જ કહેવું છે કે છોકરાઓ માટે પણ કાયદો બનાવો, જેથી તેને મરીને સાબિત ના કરવું પડે કે તે સાચો હતો. શીતલ વિશેની ઘણી એવી બાબતો છે જે હું અહીં નથી કહેવા માંગતો. પરિવારની ઇજ્જત મારે હવે નથી ઉછાળવી. મેં તેને પ્રેમ કર્યો, પૈસા આપ્યા, હવે મારી પાસે કંઈ વધ્યું નથી. શીતલ, તેની મિત્ર પ્રણાલી, ટીના, રુચિત, મોહસિન ઉર્ફે ટાઈગર, રીચા, નીરવ, આયાન, કંચન, હિના, દેવલ અને યુવી આ બધા મારા મોતના જવાબદાર છે. આ અહેવાલ દિનેશ સૂચક દ્વારા.